પોરબંદરની જેટી પર માલ ભરવા આવેલ એક જહાજમાં આગ લાગી હતી. આ જહાજમાં આગ લાગતા જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક જેટી ખાતે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ વિકરાળ બનતા જહાજને દરિયામાં મૂકી દેવામાં આવતા જળ સમાધિ લીધી હતી. porbandar સુભાષનગર જેટી ખાતે લાંગરેલ અને સોમાલિયા લઈ જવા માટે ચોખા અને ખાંડ ભરેલા વહાણમાં સવારે આગ લાગી હતી. આ જહાજ જામનગરના HRM and સન્સના હરિદર્શન હોવાનું સામે આવ્યું હતું. આ ઘટના બાદ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક જેટી ખાતે 3 ફાયર ફાઇટર સાથે દોડી ગઈ હતી, પરંતુ આ આગ વિકરાળ હોવાથી જેટીની સુરક્ષાને લઈને આગ લાગશે તેથી વહાણને જેટીથી 1 કિલોમીટર દૂર દરિયામાં લઈ જવાયું હતું. કોસ્ટગાર્ડ દ્વારા પણ આ આગ પર કાબુ લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ જહાજની અંદર ચોખા, ખાંડ તેમજ ડીઝલ ભરેલ હોવાથી ફાયર બંધ કરી દરિયા વચ્ચે વહાણ રાખી દેવામાં આવ્યું હતું, જ્યાં આગથી બળી વહાણ પાણીમાં ગરકાવ બન્યું હતું.
ફાયર બ્રિગેડને આજરોજ કંટ્રોલ રૂમ ખાતે સવારે 6:40 આજુબાજુ કોલ મળેલો હતો કે જેટીમાં એક વહાણમાં આગ લાગેલી છે, જેથી તાત્કાલિક ફાયર વિભાગના એક વાહન પહોંચીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલી હતી, પરંતુ આગ વધારે જણાતા અન્ય બે વાહનો પણ ઘટના સ્થળે અમે બોલાવેલા હતા. વધુમાં વિગત એવી મળેલી છે કે જે વહાણ હતું તેમાં ચોખા અને ખાંડ ભરેલી હતી, જે અતિ જ્વલનશીલ હોય છે અને જેના લીધે ધુમાડાનું પ્રમાણ વધારે હતું, જેથી આ જેટીની હાઇડ્રન્ટ સિસ્ટમનો પણ ઉપયોગ કરીને અમે ફાયર ફાઇટિંગ કરેલું હતું. અને વહાણ છે પ્રાથમિક માહિતી મુજબ જામનગરની કોઈ કંપનીનું છે અને સોમાલિયા આસપાસ ક્યાંક અનલોડિંગ કરવા જવાનું હતું આજ બપોર સુધીમાં, પરંતુ આગ બનાવ બનતા અત્યારે દરિયાની વચ્ચે લઈ જવામાં આવેલું છે, જેથી અહીંયા જેટીમાં કોઈ નુકસાન ન થાય ને આજુબાજુના વાહનને પણ કોઈ નુકસાન ન થાય. અને હાલ આગ ચાલુ હોવાથી અત્યારે સ્ટેન્ડ બાય તરીકે અમે અહીંયા હાજર છીએ.
અત્યારે આગ બુઝાવવાની કામગીરી કોણ કરી રહ્યું છે?
અત્યારે ટગબોટ જે નેવીની કોસ્ટગાર્ડની ટગબોટો હોય છે કે જે મધદરિયે ફાયર ફાઇટિંગ કરી શકે છે, એ બોટો દ્વારા કરવામાં આવે છે, પરંતુ હાલ તો કંટ્રોલ બાર સ્થિતિ જવાથી તેમણે પણ ફાયર ફાઇટિંગ અત્યારે હાલ બંધ કરેલું છે, કેમ કે આમાં ડીઝલનો જથ્થો હોવાથી બ્લાસ્ટના કે ચાન્સ હોય તો ખોટી વધારે જાનહાનિ ન થાય, એટલે અત્યારે તો વેટ એન્ડ વોચ સિચ્યુએશન છે.
વાણાની અંદર કોઈ ક્રૂ મેમ્બરો હતા ખરા?
પ્રાથમિક માહિતી મુજબ તો સવારે અંદર જ સૂતા હતા ને પછી આવી માહિતી મળી એટલે બહાર આવી ગયા હતા, એટલે કોઈ અત્યારે જાનહાનિ થયેલ નથી.
આ વહાણમાં 950 ટન ચોખા અને 100 ટન ખાંડ પોરબંદરથી ભરી અને સોમાલિયા જવાનું હતું. Ashok Thanki, Gujarat news, Porbandar.